નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. રાજકોટના એક શાંતિભર્યા વિસ્તારની વાત છે. રોનક, એક શાંત સભ્ય, તલ્લીન રહીને પેઇન્ટિંગ કરતો યુવાન હતો. તેનું જીવન કલરફુલ પેઇન્ટિંગ્સથી ભરેલું હતું, પણ દિલ ખાલી હતું જ્યાં સુધી તેને મોના મળી નહીં. મોના, એક લાઇબ્રેરીમાં કામ કરતી પ્રેમી યુવતી, જે નીતરતી આંખોમાં સપનાઓ રાખતી હતી. રોનક એક દિવસ પુસ્તક શોધવા લાઇબ્રેરી ગયો અને ત્યાં મોનાની આંખો પ્રથમવાર જોઈ. એવી આંખો જે બોલતી હતી કંઈક ખાસ કહ્યા વગેર. પહેલી નજરનો પ્રેમ એમને લાગ્યો નહીં, પણ હળવે હળવે જ્યારે બંને વાત કરવા લાગ્યા ત્યારે દિલની જમાવટ થવા લાગી. બુક રિકમેન્ડેશનથી શરૂ થયેલી વાતો જીવનના દરેક મુદ્દે પહોંચી ગઈ. મોનાની શાંતિ અને રોનકની સર્જનશીલતા એકબીજામાં રંગ ભરી રહી હતી. એક દિવસ રોનકે મોનાનું પોર્ટ્રેટ પેઇન્ટ કર્યું, એવી આંખો જે બોલે છે, એક દીવો જે ઊંધી રાતમાં પણ પ્રકાશ આપે. એ પેઇન્ટિંગ સાથે રોનકે પોતાના પ્રેમનો ઇઝહાર કર્યો, મારી દુનિયા પેઇન્ટિંગથી ભરેલી છે, પણ તે તું ન હોય તો રંગો વંજવાય છે. મોનાએ હળવી સ્મિત સાથે જવાબ આપ્યો, તો હવે દરેક પેઇન્ટિંગમાં મને પણ રંગીને રાખજે. રોનક અને મોનાનું સંબંધ હવે પ્રેમથી ભરેલું હતું. રોનક હવે દરરોજ મોનાને મળે, એક નવું પેઇન્ટિંગ બતાવે અને મોના તેની આંખોથી તેમાં જીવ ફૂંકે. બંનેનું સંબંધ જેમ જેમ ઊંડું થતું ગયું, તેમ તેમ તેમના સપનામાં પણ નવો રોશનગમો ઉમેરાતો ગયો. પણ પ્રેમમાં પડછાયાં પણ હોય છે. એક દિવસ મોનાએ એક સચ્ચાઈ કહી, રોનક, હું થોડા મહિના બાદ અમદાવાદ જઈ રહી છું. એક નવી નોકરી માટે, એક નવી રિસ્પોન્સિબિલિટી માટે. એ મારો સપનો છે, પણ તને છોડવાનું દિલ નહીં થાય. રોનક એ સાંભળીને શાંત રહી ગયો. એની પેઇન્ટિંગમાં હવે સાવ સૂકાં રંગો હતા. એક દિવસ રોનક મોનાને મળે છે અને કહે છે, મોના, તારા સપનાઓ તું જીવી. મારી કળા તારા વગર અધૂરી છે, પણ તારા વગર અધૂરું પ્રેમ છે, એ સ્વીકારવું પડશે. મોના કાંપતા હોઠે પૂછે છે, તો શું તું મારા વગર રહી જશે? રોનકનો જવાબ, રહીશ નહીં, પણ તને રોકી પણ નહીં. જો પ્રેમ સાચો હશે, તું પાછી ફરશે અને હું અહીં જ રહીશ, તારા માટે એક નવું પેઇન્ટિંગ તૈયાર રાખીને. મોનાની દૂર રહીને પણ પ્રેમ જીવતો રહ્યો. મેસેજ, કોલ, થોડી હાસ્યભરી લાઈનો, કેટલીક ટકી ગયેલી વાતો અને રોનકના પેઇન્ટિંગ્સ. એક વર્ષ બાદ રોનકનું એક એક્ઝિબિશન અમદાવાદમાં હતું. લોકોને તેના પેઇન્ટિંગ્સમાં પ્રેમ, રાહ જોઈ લેવાની હિંમત અને ભવિષ્યની આશા દેખાઈ. એ દિવસ મોનાએ પણ એ એક્ઝિબિશનમાં પગ મૂક્યો. એ પછી ત્યાં એક પેઇન્ટિંગ હતું, મોનાની આંખો, પણ હવે તેમાં આશાનું પ્રકાશ ઝળહળતું હતું.
પાછળથી અવાજ આવ્યો, હવે તું છું કે નહીં? મોનાએ જવાબ આપ્યો, હું તો હંમેશાં હતી, હવે તો આખી છું. મોનાએ અમદાવાદમાં સારી નોકરી મેળવી. નવી જવાબદારીઓ, વ્યસ્તતા અને જીવનની નવી દિશા. રોનક હજુ રાજકોટમાં પેઇન્ટિંગ્સ, વર્કશોપ્સ અને પ્રદર્શન દ્વારા પોતાના સપનાને જીવતો રહ્યો. બંને વચ્ચે પ્રેમ હતો, પણ સમય હવે પરીક્ષક બની ગયો હતો. એક દિવસ મોનાએ મોડા સંધ્યે ફોન કર્યો, રોનક, તું તો રોજ મારા માટે પેઇન્ટિંગ બનાવે છે, પણ શું તારે એ તમામ રંગોમાં હવે હું જોઈશ? હું દૂર છું અને કદાચ હવે એ પ્રેમ એટલો સરળ નહીં રહે. રોનક થોડો મૌન રહ્યો, પછી હળવી રીતે બોલ્યો, મોના, તારા વગરનું જીવન કલ્પી શકું નહીં. પણ પ્રેમ એ એક પેઇન્ટિંગ નથી કે એક વખત બની જાય તો થઈ જાય. એને વારંવાર ભરોવું પડે છે, સ્નેહથી, વિશ્વાસથી અને હમદર્દીથી. રોનક અમદાવાદ આવ્યો. તેણે મોનાને એક નવો પેઇન્ટિંગ ભેટ આપ્યો. તેમાં એક વૃક્ષ હતું, એક ડાળી રાજકોટ તરફ ઝૂકતી, બીજી અમદાવાદ તરફ. બંને ડાળીઓ પર પંખીઓ બેઠા હતા, એક જોડી. મોના, આ વૃક્ષની જેમ આપણે જુદી ડાળીઓ પર હોઈ શકીએ, પણ મૂળ તો એક છે. બસ તારે કહેવું છે કે તું પણ આ મૂળ સાથે છે. મોનાની આંખો ભરાઈ ગઈ. હું હતી, છું અને રહીશ, પણ હવે સાથે ચાલવા તૈયાર છું. મોનાએ અમદાવાદની નોકરી છોડી દીધી, પણ રોનકે એને અટકાવ્યું નહીં. બદલામાં બંનેએ રાજકોટ અને અમદાવાદ વચ્ચેના શહેરમાં એક નાનું આર્ટ અને લિટરેચર સ્ટુડિયો શરૂ કર્યો, રંગમન. ત્યાં બાળકો માટે વર્કશોપ, યુવાનોએ માટે કાવ્યગોષ્ઠી અને બુઝુર્ગો માટે યાદોની વાર્તાઓ ચાલતી. પ્રેમ હવે માત્ર એકબીજામાં નહોતો, એ હવે સમાજમાં વહેતો થયો. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.